surat હોસ્પિટલોમાં અને રક્તદાન કેન્દ્રોમાં લોહીની અછત ન સર્જાય તે માટે સુરતના યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવી રહ્યું છે. સુરતના એક મત ગ્રુપ દ્વારા છેલ્લા 12 વર્ષથી જરૂરિયાતમંદ લોકોને લોહી સમયસર મળી રહે તે માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ સ્પોટ બ્લડ ડોનેશન પણ તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરતમાં યુવાનો દ્વારા ચલાવવામાં આવનાર એક મત ગ્રુપ દ્વારા આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આયોજનનો મુખ્ય હેતુ લોકોને સમયસર રક્ત મળી રહે તે હતો. આ અંગે સંસ્થાના સંચાલક અનુપસિંહ દરબારે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા સતત છેલ્લા 12 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષમાં અમે 3થી 4 વખત આવા આયોજન કરીએ છીએ. ખાસ કરીને લોકોને સ્થળ પર જ લોહી મળી રહે તે માટેના અમારા પ્રયત્નો હોય છે. આ સાથે જ સમગ્ર ગુજરાતમાં પણ અમારી ટીમ કાર્યરત છે. ગુજરાતમાં પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પેશન્ટને લોહીની જરૂર હોય ત્યારે અમારા સ્વયંસેવકો તરત જ તેઓને લોહી પૂરું પાડે છે. આ સાથે જ યુવાનોમાં રક્તદાનને લઈને જાગૃતિ આવે તે માટે પણ અમારા સંસ્થા દ્વારા કાર્યક્રમ આવે છે. આજે 50થી વધુ બોટલો સુરતમાં રક્તદાન કેન્દ્રના સહયોગથી એકત્રિત કરવામાં આવ્યું હતું.
અનુપસિંહ દરબાર નામ છે આપણું. 12 વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ, બ્લડ કેમ્પ્સને, મેડિકલ કેમ્પ્સને બધું. અને પ્લસ અમે બ્લડ કેમ્પમાં અમે જે નવી 18 યર્સ જેને થયા હોય છે, જે સ્ટુડન્ટ્સ, એ લોકોને બ્લડ બેંકની વિઝિટ પણ કરાવીએ છીએ, જેથી એ લોકોમાં જાગૃતિ આવે, પ્લસ એ લોકો શીખે કે બ્લડ ડોનેટ કરવું સારી વસ્તુ છે અને એક નવી પેઢી તૈયાર થાય આવતી કે જે પોતે બ્લડ ડોનેશન, વોલન્ટિયર ડોનેશન કરે. અને અમે આખા ગુજરાતમાં અમે આ બ્લડ વોલન્ટિયર ડોનેશનનું કામ કરીએ છીએ. સભ્યોની સંખ્યા અમારી એકચ્યુઅલી વોલન્ટરી પર હોય છે. સુરતમાં અમારા 100-200 સભ્યો છે ને આ પ્રમાણે અમે કામ કરીએ છીએ.